નમસ્કાર મિત્રો, અમારી ચેનલ Krishna Maya Quotesમાં આપ સૌનું સ્વાગત છે. તો આ ચેનલ પર નવા આવ્યા હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. નાભી એ કુદરતની એક અદ્ભુત દેન છે. ગર્ભની ઉત્પત્તિ નાભીના પાછળ થાય છે અને એને માતાની સાથે જોડેલ નાડથી પોષણ મળે છે. ગર્ભના નિર્માણ પછી બસો સિત્તેર દિવસ એટલે નવ મહિના પછી એક સંપૂર્ણ બાળ સ્વરૂપ થાય છે. ગર્ભ સાથે સર્વ નસનું જોડાણ નાભી દ્વારા હોવાથી નાભી એ અદ્ભુત ભાગ છે. નાભીની પાછળના ભાગમાં પેચોટી હોય છે, જેમાં બોતેર હજારથી વધુ રક્તવાહિની હોય છે. આપણામાં ઘણા લોકો એવા હોય છે જે પોતાના શરીરનું ખૂબ જ સારી રીતે ધ્યાન રાખે છે, પરંતુ ક્યારેય પણ નાભીનું ધ્યાન સારી રીતે નથી રાખતા, જેને આપણે સાદી ભાષામાં ડૂંટી કહીએ છીએ. લોકો આને સાફ રાખવાના મહત્વથી અજાણ છે. જો આપણી નાભીનું ધ્યાન પણ આપણે બીજા અંગોની જેમ રાખીએ અને તેને સાફ રાખીએ તો તેનાથી સ્વાસ્થ્યને અનેક લાભ થાય છે. હકીકતમાં નાભીને આપણા શરીરનો સેન્ટ્રલ પોઈન્ટ કહેવાય છે. બીજી ભાષામાં તેને બેલી બટનથી પણ ઓળખવામાં આવે છે, કારણ કે આપણી નાભીનો સીધો સંપર્ક આપણા અંગો સાથે હોય છે. તો આવો જાણીએ અલગ અલગ નાભીના આકારની મહિલાઓ કેવી હોય છે. એક, વિસ્તરેલ નાભી અને વળાંક જેવી. જે સ્ત્રીની નાભી થોડી લાંબી હોય છે અને વળાંકની જેમ જોવા મળે છે, તેઓમાં ઘણો વિશ્વાસ હોય છે અને તેમના જીવનમાં આત્મનિર્ભર રહેવાનું પસંદ કરે છે. તેમના જીવનમાં મહેનત કરતી રહે છે, જેના લીધે ભવિષ્યમાં ચોક્કસપણે એક દિવસ સફળતા પ્રાપ્ત કરે છે અને તે પોતાની શરતો પર જીવન જીવવાનું ખૂબ પસંદ કરે છે, કોઈ અન્ય વ્યક્તિ પર આધાર રાખીને નહીં. બે, ઊંચી અને ઊંડી નાભી. જે નાભીનું કદ થોડું ઉછેર હોય છે તેમ જ તેમાં થોડી ઊંડી હોય છે. આવી નાભીવાળી સ્ત્રીનું પાત્ર ખૂબ સારું માનવામાં આવે છે. તેવી મહિલા હંમેશા બીજાને ખુશ રાખવાની ભાવનાવાળી હોય છે. ત્રણ, ફેલાયેલી નાભી. આવી સ્ત્રી જેમની નાભી બહાર નીકળતી જોવા મળે છે તે પણ તેમના જીવનમાં ખૂબ સુંદર હોય છે.
આવી મહિલાનું વર્તન એ મૈત્રીપૂર્ણ અને હાસ્ય એ જીવન વિચારવા વાળી હોય છે. ચાર. ગોળ નાભી. જેની ગોળ નાભી હોવાનું ખૂબ જ સદ્ગુણ અને ભાગ્યશાળી કહેવામાં આવે છે. આવી મહિલા એકદમ ખુશ મિજાજ અને જલ્દીથી કોઈની વાતમાં આવી જનાર હોય છે. પાંચ. નાભી લંબગોળ તથા વક્રીય હોય તો મહિલા મગજે સ્થાયી અને વક્રીય હોય છે અને તે ખૂબ બહાદુર હોય છે. તે પોતાના કામ પ્રત્યે રુચિ ધરાવે છે અને જીવનમાં પરફેક્શન પસંદ કરે છે. છ. કેન્દ્રથી દૂર નાભી. જો કોઈની નાભી કેન્દ્રથી થોડી દૂર હોય તો તે ખૂબ વાતોડિયા સ્વભાવની હોય છે. રમત ગમત ક્ષેત્રે ખૂબ ઊંચાઈએ પહોંચે છે અને સાથે ઘણા મૂડી પણ હોય છે. સાત. આડી નાભી. જો કોઈની નાભી આડી હોય તો તે સ્ત્રીને સમજવી દરેકના વશની વાત નથી. બીજાની વાતનો ખૂબ જ જલ્દી ખોટો અર્થ નીકાળી લે છે અને બીજાની નબળાઈઓને શોધવામાં માહિર હોય છે. આઠ. અંદરની તરફ નાભી. અંદરની તરફ નાભી હોય તો તે ખૂબ પ્યારી હોય છે. ભાવુક અને સામેવાળા દરેકનું ધ્યાન રાખનાર હોય છે, પરંતુ તેમને મોટી બીમારી જલ્દી લાગુ પડી જાય છે. નવ. બહારની તરફ નીકળેલી નાભી. બહારની તરફ નીકળેલી નાભી ખૂબ જ ભાગ્યશાળી હોય છે. સકારાત્મક વિચારસરણી ધરાવે છે અને દરેક મુદ્દે એકદમ ઉત્સાહી થઈ જાય છે. દસ. નાભી ગમે તેવી હોય પરંતુ વચ્ચેનો પોઈન્ટ બહાર હોય. ભલે ગમે તેવી નાભી હોય પરંતુ વચ્ચેનો પોઈન્ટ બહાર છે, તેમને વિશ્વાસમાં લેવામાં સમસ્યા આવે છે. અગિયાર. કમળની કર્ણિકા સમાન નાભી. જેમની નાભી કમળની કર્ણિકા સમાન સુંદર હોય છે તે રાજા સમાન ઐશ્વર્ય અને વૈભવ પ્રાપ્ત કરનારી હોય છે. જેમની નાભી નમેલી હોય તે બુદ્ધિમાન હોય છે. તે પોતાની યોગ્યતાથી સમાજમાં તથા કુળમાં પ્રતિષ્ઠા પ્રાપ્ત કરે છે. બાર. નાની નાભી. નાભીનો નાનો આકાર શુભ હોતો નથી. આવી સ્ત્રીઓને જીવનમાં વારંવાર કષ્ટનો સામનો કરવો પડે છે. તેર. નીચેની તરફ નમેલી નાભી. જે વ્યક્તિની નાભી નીચેની તરફ નમેલી હોય તે વ્યક્તિને સચેત રહેવું જોઈએ. તેમને આર્થિક નુકસાન વેઠવું પડે છે. તો મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તો પછીના વિડીયોમાં મળીશું, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને હંમેશા હસતા રહેજો.